બનાસકાંઠા બાદ પાટણની અંદર પણ નિયમોનો ભંગ થયો છે, જેમાં કોરડા ગામે ઠાકોર સમાજના બંધારણનો ભંગ થયો છે. યુવા મહિલા સરપંચ કુમકુમ ઠાકોરે નિયમો તોડ્યા છે. લગ્ન પ્રસંગમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજે અને રાસ ગરબા પર પ્રતિબંધ હોવા છતાં પણ આ આયોજન તેમના દ્વારા કરાયું હતું. ઠાકોર સમાજ આગેવાન મગનજી ઠાકોરે બંધારણ તોડ્યું હોવાનું સામે આવી રહ્યું છે. આ વિગતો અત્યારે પ્રકાશમાં આવી રહી છે. ઠાકોર સમાજના નવા નિયમોનું, નવા બંધારણનો ઉલ્લંઘન થયું છે. સંવાદદાતા વિષ્ણુ અમારી સાથે જોડાઈ ગયા છે. વિષ્ણુ, જે પ્રમાણે નિયમોનો ઉલાળ્યો થયો હોય તે પ્રકારના આક્ષેપો ત્યાં થઈ રહ્યા છે. એક નહીં પરંતુ બબ્બે જગ્યાઓ પર નવા બંધારણના નિયમો છે તેને તોડવામાં આવ્યા છે. વિગતો શું?
જી, ચોક્કસથી 4 જાન્યુઆરી બનાસકાંઠા ઓગળધામ ખાતે વાવ, થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજ દ્વારા સમાજમાં થતા કુરિવાજોના નામમાં 16 જેટલા મુદ્દાઓને ઘડવામાં આવ્યા હતા, જેમાં મહત્વનો મુદ્દો હતો કે લગ્ન પ્રસંગે ડીજે કે રાસ ગરબાનું આયોજન કરવું નહીં. તેમ છતાં સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ઠાકોર સમાજના આગેવાન મગનજી ઠાકોરની દીકરી યુવા સરપંચ કુમકુમ ઠાકોરના લગ્ન પ્રસંગે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને લગ્ન પ્રસંગે બંધારણના લીરે લીરા ઉડતા એક મહિના લીરા લીરા ઉડી રહ્યા છે. એક મહિના પહેલા ઠાકોર સમાજ બનાવેલ બંધારણ ક્યાંક એક મહિના પહેલા જ બંધારણ તૂટી રહ્યા છે અને તેને લઈને ઠાકોર સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈને ચોક્કસ કહી શકાય છે કે ઠાકોર સમાજ દ્વારા જ્યારે બંધારણ કરવામાં આવ્યું છે, ક્યાંક હવે ક્યાંક ઠાકોર સમાજ દ્વારા જે આગેવાનો ક્યાંક બંધારણનું પાલન કરી રહ્યા નથી.
આભાર.